કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદ. કચ્છમાં આજે મેઘરાજાની પધરામણી થઈ છે. ફરી એક વખત કચ્છમાં મેઘરાજા પોતાનું હેત વરસાવી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ. રાપર, ભચાઉ તાલુકામાં વરસાદ વરસ્યો છે. કચ્છના ભચાઉમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ગામના મુખ્ય રોડ રસ્તા ઉપરથી વરસાદી પાણી વહેતા થયા છે, જેના કારણે હાલ તો લોકોને ગરમીમાંથી ઠંડકનો પણ અહેસાસ થઈ રહ્યો છે અને કચ્છમાં પડેલા વરસાદને કારણે ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જો કે ધીમી ધારે પડેલા વરસાદને કારણે હાલ ખેડૂતો પણ ખુશખુશાલ છે. આ ધીમી ધારનો વરસાદ કે જે ખેતી પાકો માટે કાચા સોના સમાન સાબિત થશે. તો કચ્છના ભચાઉ તાલુકાના પણ અનેક ગ્રામ્ય વિસ્તારોમાં આજે મેઘ સવારી આવી પહોંચી છે. હવે આગળ વાત કરીએ જામનગરની. જામનગરના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ. જામનગર શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. Patel colony, Gulabnagar hospital road સહિતના વિસ્તારોમાં વરસાદ. વરસાદથી નાગરિકોને ઉકળાટમાંથી રાહત અનુભવાઈ રહી છે. તો જામનગરમાં પણ મેઘ સવારે આવી પહોંચી છે. દિવસભરના ઉકળાટ બાદ સમી સાંજે જામનગરમાં મેઘરાજાનું આગમન થયું છે. રોડ રસ્તાઓ ભીંજાયા છે. લોકોને ઉકળાટમાંથી પણ રાહત અનુભવાઈ રહી છે. જામનગર શહેરના તમામ વિસ્તારોમાં અત્યારે મેઘમહેર વર્તાઈ છે.